સ્ટેટ તાલુકાના નંદાવ બ્રિજ ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાસે કિમથી અંકલેશ્વર રોડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રકમાં ખાતરની થેલીની આડમાં લઈ જતા દારૂના જથ્થા સાથે ટ્રક ચાલકને ઝડપી પાડ્યું હતું સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા માંગરોળ તાલુકાના નંદાઉ બ્રિજ ઇન્ડિયાના ઓઈલ પેટ્રોલ પંપ પાસે કિમતી અંકલેશ્વર રોડ નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર ટ્રકમાં ખાતરની થેલીની આડમાં લઈ જતા દારૂના જથ્થા સાથે ટ્રક ચાલકને ઝડપી પાડ્યો હતો સ્ટેટ મોનિટરિંગ શેલ સ્ક્વાડ દ્વારા ગુપ્ત રીતે ચાલતા પ્રોહિબિશનના ગુનાખોરોને તેમજ તેમની ગેંગને ઝડપી પાડી દેશને પ્રોહિબિશનથી મુક્ત કરવા સારી કામગીરી ભજાવતા રહેશે કોસંબા પોલીસ મથકે એસએમસી સ્ક્વાડ દ્વારા દારૂના જથ્થા સાથે ઇઠોતેર લાખ પંદર હજાર ના મુદ્દા માલ સાથે ટ્રક ચાલકને ઝડપી પાડી ચાર આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો અને કાર્યવાહી કરવામાં આવી હતી તેમજ આગળની વધુ તપાસ હાથ ધરી લેવામાં આવી છે શેખનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ